ખેડાના કોદરીયા પુરા પાસે સાબરમતી નદીમાં ફસાયેલા ત્રણ લોકોનો સફળ બચાવ કરાયો. ખેડા જિલ્લામાં સાબરમતી નદીના પૂરમાં ફસાયેલ ત્રણ વ્યક્તિઓને ભારતીય વાયુસેના દ્વારા હેલિકોપ્ટરની મદદથી સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે નદીના જળસ્તરમાં અચાનક વધારો થતાં માતર તાલુકાના ઘરોડા ગામ નજીક આવેલા કોદરિયાપુરા વિસ્તારમાં આ ત્રણેય વ્યક્તિઓ ફસાઈ ગઈ હતી. બનાવની જાણ થતાં ભારતીય વાયુસેનાએ તાત્કાલિક માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત અભિયાન હાથ ધર્યું હતું. વાયુસેનાના MI-17V5 હેલિકોપ્ટરે ઘટના સ્થળે પહોંચી અત્યંત કુશળતાપૂર્વક બચાવ કામગીરી પાર પાડી હતી. ફસાયેલા ત્રણેય વરિષ્ઠ નાગરિકો, જેમાં બે પુરુષ અને એક મહિલાનો સમાવેશ થાય છે, તેઓ એક મંદિર પાસેના ઓટલા પર આશરો લઈ રહ્યા હતા. વાયુસેનાના જવાનોએ દોરડાની મદદથી તેમને હેલિકોપ્ટરમાં ઉપર ખેંચી લીધા હતા. ધરોઈ અને સંત સરોવર બંધમાંથી પાણી છોડવામાં આવતા સાબરમતી નદીના નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ખેડા જિલ્લાના અનેક ગામો પ્રભાવિત થયા છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. વાયુસેના દ્વારા કરવામાં આવેલી આ ત્વરિત કાર્યવાહીએ ત્રણેય વ્યક્તિઓનો જીવ બચાવી લીધો હતો, જેની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે.